લોકસભાની ચૂંટણીને લઈને ભાજપ પક્ષ દ્વારા સેન્સની પ્રક્રિયા હાથ ધરાઈ. લોકસભાની ચૂંટણીને લઈને ભાજપ પક્ષ દ્વારા સેન્સ પ્રક્રિયા હાથ ધરાઈ. બનાસકાંઠા જિલ્લામાં લોકસભા સીટ માટે પાલનપુર જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે સેન્સ પ્રક્રિયા હાથ ધરાઈ. સેન્સ પ્રક્રિયામાં પ્રદેશ ભાજપના ઉપાધ્યક્ષ ગોરધન ઝડફિયા, પિયુષ પટેલ, કૈલાસ પટેલ સહિતના ભાજપના હોદ્દેદારો પાલનપુર ખાતે આવી પહોંચ્યા હતા અને સેન્સ પ્રક્રિયા શરૂ કરી હતી, જેમાં જિલ્લાના સાંસદ પરબત પટેલ, પૂર્વ સાંસદ હરિભાઈ ચૌધરી, ધારાસભ્ય દિયોદર કેશાજી ચૌહાણ, પાલનપુર ધારાસભ્ય અનિકેત ઠાકર સહિત વિવિધ નેતાઓ પણ ભાજપ જિલ્લા કાર્યાલય ખાતે પહોંચ્યા હતા, જેમાં પંચોતેરથી એંસી જેટલા અપેક્ષિત ઉમેદવારના સેન્સ લેવાની પ્રક્રિયા હાથ ધરાઈ હતી. ભાજપ દ્વારા આગામી લોકસભાની ચૂંટણીને લઈને તડામાર તૈયારીઓ શરૂ કરી દેવાઈ છે, જેમાં બનાસકાંઠાના લોકસભાના ઉમેદવાર માટે પ્રદેશ ભાજપના નેતાઓ દ્વારા અપેક્ષિત દાવેદારોની સેન્સ પ્રક્રિયાની શરૂઆત કરવામાં આવી હતી. જ્યારે સેન્સ પ્રક્રિયા શરૂ કરતા પહેલા મીડિયાને અંદર બોલાવીને વીડિયો લેવા માટે જણાવવામાં આવ્યું હતું.
અ, આગામી બે હજાર ચોવીસની પાર્લામેન્ટની ચૂંટણી અંગેની પ્રક્રિયા માટેની આજે પ્રદેશ તરફથી જે નિરીક્ષકો નિયુક્ત થયા છે, એમાં મારી સાથે પ્રદેશના મંત્રી બેન શ્રી કૈલાસબેન પરમાર દાહોદથી આવ્યા છે અને નવસારી જિલ્લાથી અમારા ટ્રાઇબલ મોરચાના પ્રદેશના મહામંત્રી પિયુષભાઈ પટેલ is on the way, એટલે અહીંયા નજીક પહોંચી ગયા છે. આ ત્રણ લોકો અમે અમારી અપેક્ષિત જે લોકો છે એને સાંભળીશું અને એ જે પ્રક્રિયા છે અમે દરેક ચૂંટણીમાં કરતા હોઈએ છીએ, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, વિધાનસભા અને પાર્લામેન્ટ. આ એક ડેમોક્રેટિક સિસ્ટમ છે અને એનો ભાગરૂપે અમે આજે ત્રણ લોકો આવ્યા છીએ નિરીક્ષક તરીકે. બધા અમારા સિનિયર કાર્યકર્તાઓ, જવાબદાર કાર્યકર્તાઓ જેની શ્રેણી છે, બધાને સાંભળીશું.
સાહેબ, કેટલા અપેક્ષિત અત્યારે?
સિત્તેર પંચોતેર લોકો હશે બધા થઈને, એટલા અપેક્ષિત શ્રેણી બનાવી હોય છે અને એમાં બધાને સાંભળશું અને એ જે પછી તો નિર્ણય પાર્લામેન્ટરી બોર્ડ કરશે, પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડ બેસશે, પછી એ યાદી કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડમાં જશે અને છેલ્લે આ ચૂંટણીઓનો કે વિધાનસભાનો નિર્ણય કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડ કરે છે, એટલે રાજ્ય બોર્ડ નથી કરતું. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં રાજ્ય નક્કી કરે છે અને જેને જનરલ ચૂંટણી કહીએ છીએ આપણે, એમાં કેન્દ્ર પાર્લામેન્ટરી બોર્ડ નક્કી કરે છે. આ એક પ્રોસેસ છે અને અમે દેશમાં નરેન્દ્રભાઈના નેતૃત્વમાં અમારું જે ગુજરાત છે આપણું બધાનું અને આપણા બધાનું ગૌરવ છે કે સતત બે ટર્મ, ત્રીજી ટર્મ પણ નરેન્દ્રભાઈ, અબ કી બાર ચારસો પાર અને ફિર એક બાર મોદી સરકાર, અને દેશની પ્રજાએ નક્કી કર્યું છે. અમે તો આ પ્રોસેસ કરીએ છીએ.
સર, સેન્સ પ્રક્રિયા છે, ઉંમરને કોઈ બાદ રહેશે? કેમ કે પંચોતેર વર્ષની ઉંમરના.
એ નિર્ણય પણ પાર્લામેન્ટરી બોર્ડ જ કરે છે. Criteria will be decided all by parliamentary board. અમે તો ખાલી સાંભળીશું, જે પ્રક્રિયા છે, કાર્યકર્તા છે અને ડેમોક્રેટિક સિસ્ટમ છે. અમારે પાર્ટીમાં એક લોકશાહી પદ્ધતિ છે, નહીંતર તો એમને એમ નક્કી ના કરી નાખે.
ઓકે.